જમવાની થાળીમાં બત્રીસ જાતના પકવાન હોય, પણ જો ચટણી ના હોય, અથાણું ના હોય તો એ થાળી અધૂરી ગણાય. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કેરીની ચટણીની એવી રેસીપી કે જેને તમે અથાણું પણ કહી શકો છો. અને ખાસ વાત એ છે કે આપણે એના માટે ઘરે જ મસાલો તૈયાર કરીશું અને બનાવીને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ટેસ્ટી ચટાકેદાર ચટણી બનાવવા માટે અત્યારે મેં તોતા કેરી ઉપયોગમાં લીધી છે. વજનમાં જોઈએ તો લગભગ સાડા સાતસો ગ્રામ જેટલી છે. તમે જે દેશી કેરી આવે છે એ પણ લઈ શકો, પણ તોતા કેરીની અંદર ખટાશ ઓછી હોય છે એટલે મેં એ ઉપયોગમાં લીધી છે. તો જ્યારે પણ તમારે ચટણી બનાવવી હોય તો માર્કેટમાંથી કેરી લાવી અને પછી તરત જ ઉપયોગમાં લઈ લેવી. કેરી તમારી એકદમ કડક હોવી જોઈએ. જો પોચીને નરમ થઈ જશે ને તો પછી ચટણી આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવી હશે ને તો નહીં થાય. એટલે તમારે જ્યારે આખા વર્ષ માટે આવી ચટણી સ્ટોર કરવી હોય તો કેરી તમારે એકદમ કડક હોય એવી તાજી લેવાની. પાણીથી એકવાર એને ધોઈ અને કોરા કપડાથી લૂછી એકદમ એને કોરી કરી લેવાની. એની છાલ કાઢી અને આ રીતે આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. અને સાથે આપણને જોઈશે લસણ. તો અત્યારે મેં લગભગ પોણો કપ જેટલું લસણ લીધું છે. હવે તમે જો લસણ ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો, પણ જો ખાતા હોય તો ચોક્કસથી આ ચટણી તમે તૈયાર કરજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સાથે આપણે એની અંદર આદુ એડ કરીશું. તો આદુની છાલ કાઢી લીધી છે, એને પણ ટુકડામાં કટ કરી લઈશું. અને આદુની ક્વોન્ટિટી તમે હજુ પણ વધારે લઈ શકો છો તમને જો ગમતું હોય તો. તો હવે આપણે મિક્સરને પલ્સ મોડ ઉપર ચલાવવાનું છે, કન્ટિન્યુઅસ નથી ચલાવવાનું. આ રીતે ચાલુ બંધ કરતા જવાનું અથવા પલ્સ મોડ કરવાનો અને એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે, જેથી એનું જે ટેક્સચર છે ને તમને કંઈક આ રીતનું મળશે. તો લસણ અને આદુ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આપણે એ જ જારની અંદર કેરીને પણ ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો એમાં પણ આપણે સેમ પ્રોસેસ કરીશું. તો મિક્સરને ચાલુ બંધ કરીશું અથવા પલ્સ મોડ પર રાખીશું અને એને ગ્રાઇન્ડ કરીશું. તો એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની અને કેરીના ટુકડા આખા પણ ના રહેવા જોઈએ. તો બસ આ રીતનું તમને કંઈક ટેક્સચર જોવા મળશે, જેમાં તમને કેરીના આવા નાના નાના ચંક્સ જોવા મળશે અને ચટણીમાં ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અને આની અંદર આપણે જે મસાલો બનાવીશું ને એના કારણે તમને અથાણાનો પણ સ્વાદ આવશે. એટલે ઘરમાં જો વડીલ હોય અને એમને ચાવવાની તકલીફ થતી હોય, અથાણું ના ખાઈ શકતા હોય તો એમના માટે તો આ ચટણી ખૂબ ઉપયોગી છે. હવે મસાલો તૈયાર કરવા માટે અત્યારે મેં કાશ્મીરી સૂકા મરચાં લીધા છે, લગભગ વીસથી પચીસ નંગ જેટલા છે. તો મરચાંને આપણે આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન રાઈના કુરિયા ઉમેરવાના છે અને બે ટેબલ સ્પૂન આપણે એની અંદર મેથીના કુરિયા ઉમેરીશું. તો રાઈ અને મેથીના કુરિયા તમને માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. તો અત્યારે મેં સાડા સાતસો ગ્રામ કેરી લીધી છે, એના માટેનું આ માપ છે. તો એને પણ મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. તો આપણો જે મસાલો છે તૈયાર થઈ ગયો છે. તમારે જો આ ના બનાવવો હોય તો માર્કેટમાં જે તૈયાર ખાટા અથાણાનો મસાલો મળે છે તમે એ પણ નાખી શકો છો, અથવા તો આ રીતે ઘરે પણ બનાવી શકાય છે. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. આમાં બીજું કોઈ જ વસ્તુ એડ નથી કરવાની, બાકીની વસ્તુ આપણે આગળ એડ કરીશું.
હવે આપણે એક જાડા તળિયાવાળું પેન લઈશું અને એની અંદર એક કપ ભરીને તેલ ઉમેરવાનું છે. અત્યારે મેં સિંગ તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું અને પછી લસણ અને આદુને આપણે તેલમાં સાંતળવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી, જાડા તળિયાવાળું વાસણ લેવું જેથી નીચેથી એ ચોંટે નહીં. તો આપણે એને સાંતળીશું અને લસણનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. આમાં ધ્યાન એ રાખવાનું છે કે લસણનો કલર બિલકુલ ચેન્જ નથી થવા દેવાનો, પણ લસણને આપણે કાચું ના રહે, એકદમ સરસ એ ચડી જાય ત્યાં સુધી તેલની અંદર સાંતળીશું. પણ ગેસની ફ્લેમ સ્લો રાખીશું, નહીંતર કલર છે ને ડાર્ક થઈ જશે અને એની થોડી આગળ બળેલી સ્મેલ આવશે તો એ મજા નહીં આવે. તો ખાસ ધ્યાન રાખવાનું છે, સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ પાંચથી સાત મિનિટ માટે સાંતળીશું. આ રીતે લસણ સાંતળાઈ જશે ને એટલે થોડા તમને ઉપર આ રીતના બબલ દેખાશે, એટલે થોડું ઉભરા જેવું દેખાશે. તો એ નિશાની છે કે લસણ આપણું સાંતળાઈ ગયું છે. હવે આપણે એની અંદર જે કેરી ગ્રાઇન્ડ કરીને તૈયાર રાખી હતી ને અધકચરી, એ ઉમેરી દઈશું. હવે તમે જો લસણ ના ખાતા હો તો તેલ ગરમ કરીને તમારે સીધી જ કેરી એની અંદર એડ કરી દેવાની. હા, તમે આદુ એની અંદર નાખી શકો છો, તો આદુને તેલમાં થોડું સાંતળીને પછી કેરી ઉમેરી દેવાની. પણ જો લસણ ખાતા હો ને આ રીતે બનાવો તો લસણને પહેલાં સાંતળી લેવાનું અને પછી એની અંદર કેરી મિક્સ કરવાની. તો તમને જો ખાટું અથાણું ભાવતું હશે ને તો આ ચટણી તો તમને ખૂબ જ પસંદ આવશે અને આની અંદરનો જે મસાલો છે ને એના કારણે એનો સ્વાદ અથાણા જેવો લાગશે. તો કેરી નાખ્યા પછી એને બહુ વધારે વાર આપણે રાખવાની નથી. અને આ જે ચટણી છે એને હું ફ્રીઝમાં રાખીને સ્ટોર કરું છું આખું વર્ષ, એટલે મેં તેલની ક્વોન્ટિટી ઓછી લીધી છે. તમે બહાર પણ રાખી શકો છો એને, તો તેલની ક્વોન્ટિટી વધારે લેવાની. મીઠું આની અંદર મેં દોઢ ટીસ્પૂન નાખ્યું છે અને ત્રણ ટેબલ સ્પૂન એની અંદર મેં મરચું ઉમેર્યું છે. હવે તમારે જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે એની અંદર મરચાંની ક્વોન્ટિટી લેવાની. આપણે જે મસાલો તૈયાર કર્યો એમાં મેં કાશ્મીરી મરચું લીધું છે, જેમાં વધારે તીખાશ નથી એટલે અત્યારે મેં નોર્મલ મરચું નાખ્યું છે. બરાબર એને મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય પછી સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દઈશું. તમે જોઈ શકો છો કે તેલની અંદર બધો મસાલો એટલે કે જે મરચું ને બધું મિક્સ થયું એના કારણે કલર એકદમ સરસ આવ્યો છે. તો આ ચટણીને તમે આપણે જે મસાલો તૈયાર કર્યો એના વગર પણ, એ નાખ્યા વગર પણ આ રીતે ખાઈ શકો છો, પણ તમે આ મસાલો નાખશો ને તો સ્વાદ તમને અથાણા જેવો આવશે. અને ઢીલી ખીચડી હોય ગરમા ગરમ મોળી ખીચડી, એની સાથે તો આ ચટણી એટલી સરસ લાગે છે ને કે આ ખાવા માટે તમે સ્પેશિયલી એવી ખીચડી બનાવશો. તો જો સ્લો ફ્લેમ પર રાખીએ ને એટલે આ રીતે તેલ બધું છૂટું પડીને બહાર આવશે. તો બસ હવે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ ઉમેરી દઈશું અને એને મિક્સ કરી લઈશું. અને અત્યારે ગરમ છે એટલે આપણે એને સ્ટોર કરીશું, પણ એને ઠંડી થવા દઈશું. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય, એકદમ ઠંડી થઈ જાય ને પછી સ્ટોર કરવાની છે. તો અત્યારે મેં એક કપ તેલ લીધું હતું એટલે તેલ તમને બહુ વધારે ડૂબાડૂબ નહીં લાગે, પણ હું એને ફ્રીઝમાં જ રાખું છું. બાર મહિના સુધી આ ચટણી બિલકુલ ખરાબ નથી થતી, તો તમે એને ફ્રીઝમાં સ્ટોર કરી શકો. પણ તમારે જો બહાર સ્ટોર કરવી હોય તો તમારે તેલની ક્વોન્ટિટી, મેં એક કપ લીધું હતું, એના બદલે તમારે લગભગ પોણા બેથી બે કપ જેટલું તેલ જોઈશે, ઓલમોસ્ટ ડબલ જેવું, કારણ કે જ્યારે તમે બહાર રાખો ને તો તેલ વધારે હોય ને તો પ્રિઝર્વેટિવનું કામ કરે. તો જો આપણી જે ચટણી છે, અને તમે અથાણું પણ કહી શકો છો, તો એ તૈયાર થઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. હવે આપણે એને આખા વર્ષ માટે સ્ટોર કરવી હોય તો જ્યારે તમારે અથાણું સ્ટોર કરવું હોય, આ રીતે ચટણી આખા વર્ષ માટે સ્ટોર કરવી હોય તો હંમેશા કાચની બોટલ લેવી અને સાથે સાથે કોઈ એક જ બોટલમાં ના ભરતા એને નાની નાની બે ત્રણ બોટલમાં ભરવી. એટલે શું થાય કે આપણે એક બોટલ ઉપયોગમાં લઈએ, બાકીની એક બોટલ પેક જ રહે, તો એના કારણે તમારું જે અથાણું ચટણી ખરાબ બિલકુલ નથી થતા. તો અત્યારે મેં કાચની બે બોટલો લીધી છે અને એની અંદર આપણે આ ચટણીને સ્ટોર કરીશું. એટલે એક ચટણીને તમે એક બાજુ સાઈડમાં મૂકી રાખો, એક જ ચટણી વાપરવામાં લો, તો એના કારણે તમારી ચટણી વારે ઘડીએ ખોલબંધ નથી થતી અને બિલકુલ સરસ રહેશે. અને આ રીતનું એરટાઈટ તમારું કન્ટેનર હોવું જોઈએ, એટલે કે તમારી જે બરણી છે એરટાઈટ હોવી જોઈએ. તો અત્યારે મેં જે બરણી લીધી છે ને એ કાચની જ છે, પણ એ એરટાઈટ છે. તો હું તમને બતાડું તો એની જે ઢાંકણ છે ને એની અંદર આ રીતની પ્લાસ્ટિકની રિંગ છે, તો એના કારણે તમારે ઉપર કપડું બાંધવાની કે એવી કોઈ જરૂર નહીં પડે. તો આ પ્રમાણે તમે એરટાઈટ કન્ટેનરમાં એને ભરી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. તમને જો આજની રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.